નમસ્તે બાલમિત્રો, શ્રી vidyavihar primary school online એજ્યુકેશનમાં હું રેખાબેન ચૌહાણ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ એક, વિષય ગણિત ગમ્મત, એકમ પાંચ, દસથી વીસ સુધીની સંખ્યા. બાલમિત્રો, આપણે ગયા વિડીયોમાં એકમ નંબર પાંચ છે એ અડધું શીખી ગયા. મેં આપણે દસથી વીસની ગણતરી કરી અને ખાલી જગ્યા પૂરી, દસ દસના જૂથ બનાવ્યા, એકમ અને દશકને એકમ શીખ્યા. બાલમિત્રો, આજે આપણે એકથી એક દશક અને એકમ કરી અને અગિયારથી વીસની સંખ્યા આપણે સમજવાની છે. ચાલો બાલમિત્રો, આપણે સમજીએ. પાના નંબર પંચોતેર ઉપર બાલમિત્રો આપણને આવી રીતે કોઠો પૂર્ણ કરો એમ સૂચના આપવામાં આવી છે. પાના નંબર પંચોતેર ઉપર આપણને પહેલાં સમજાવવામાં આવ્યું છે અને પછી એની એ સંખ્યા આપણને દસ વખત લખાવવામાં આવી છે, જેથી કરીને આપણને યાદ રહી જાય. જો બાલમિત્રો, પહેલાં ચિત્રમાં એક દશકનું ચિત્ર આપ્યું છે. દસ સળી છે એને બાંધી દીધી અને એનું જૂથ બનાવી નાખ્યું, એટલે એને કહેવાય એક દશક. અને એકમ એક પણ નથી એટલે દસના દસ રે અને ખાનામાં દસ લેખાશે. આપણે પણ પેન્સિલની મદદથી, જો પુસ્તક હોય તો તેમાં, નહીં તો નોટબુકમાં લખશું. એ રીતે દસ દસ દસ, એકડે મિનિટે દસ, એકડે મિનિટે દસ એમ બોલતા જઈએ એટલે આપણને સરખી રીતે યાદ રહી જાય. એની નીચે બાલમિત્રો બીજા ચિત્રમાં એક દશકને એક એકમ આપ્યા. જો દસ સળીને બાંધીને એક જૂથ બનાવી દીધું છે એટલે એક દશક કહેવાય, અને એક સળી છે એ છૂટી છે એટલે એને એકમ કહેવાય. એક દશક અને એક એકમ એટલે કેટલા થાય? દસ ને એક અગિયાર. આપણે સંખ્યા વાંચન શીખીએ છીએ, દસ ને એક અગિયાર, દસ ને બે બાર, એ પ્રમાણે આપણને આમાં સમજાવવામાં આવ્યું છે. તો એક દશક એક એકમ એટલે એક દસ, દસ ને એક અગિયાર. તો બધા જ ખાનામાં આપણને બે એકડા અગિયાર, બે એકડા અગિયાર, બે એકડા અગિયાર એવી રીતે લખવાનું છે અને બોલતું જવાનું છે, એટલે આપણને સરસ રીતે યાદ રહી જાય કે બે એકડા અગિયાર થાય. આગળ બાલ મિત્રો, એક દશક અને બે એકમ. એક સળીનું જૂથ છે એટલે એક દશક, અને છૂટી સળી કેટલી છે? તો કે બે. તો કે દસ ને બે બાર. એક દશક અને બે એકમ એટલે બાર થાય. આગળ બાલ મિત્રો, પાના નંબર છોતેર ઉપર પાછું છે કોઠો પૂર્ણ કરો. એક દશક અને ત્રણ એકમ. બાલ મિત્રો, એક દસનું જૂથ છે અને ત્રણ સળીઓ છૂટી છે, તો દસ, અગિયાર, બાર અને તેર, ત્રણ એકમ છૂટા છે એટલે એક દશક છે. તો આપણે એવી રીતે ગણી શકાય કે દસનું જૂથ એટલે દસ, પછી અગિયાર, બાર અને તેર, તો એક દશક અને ત્રણ એકમ બરાબર તેર થાય. આપણને ખાના આપેલા છે, એમાં મેં લખેલું છે, બે વખત પુસ્તકમાં બતાવ્યું છે લખીને, બાકી મેં બોલપેનથી લખ્યું છે, તમે પેન્સિલથી લખજો બાલમિત્રો.
તો એકડે ત્રગડે તેર, એકડે ત્રગડે તેર, એકડે ત્રગડે તેર એમ આખા કોઠામાં લખવાનું છે. આગળ બાલ મિત્રો, એક દશક અને ચાર એકમ. એક દસનું જૂથ છે અને દશક કહેવાય અને ચાર છૂટી સળી છે. તો જો આવી રીતે ગણાય, એક દશક છે તો એ દસ સળી છે. દસ પછી અગિયાર, બાર, તેર અને ચૌદ. એક દશક અને ચાર એકમ બરાબર ચૌદ થાય. એની નીચે બાલમિત્રો, એક દશક અને પાંચ એકમ. એક દસ સળી છે એ દસનું જૂથ બનાવેલું છે. તો એક દશક અને એકમ કેટલા છે? તો કે પાંચ. તો ગણો, દસ ને એક અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. દસ ને પાંચ પંદર થાય. નીચે કોઠામાં એકડે પાંચડે પંદર, એકડે પાંચડે પંદર, એકડે પાંચડે પંદર એમ લખેલું છે. આપણે બોલતું જવાનું છે અને લખતું જવાનું છે. આગળ બાલ મિત્રો, પાના નંબર સત્યોતેર ઉપર એક દશક અને છ એકમ. એક દસની જૂથ છે એને દશક કહેવાય અને એકમ કેટલા છે ગણીએ. દસ પછી અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. છ એકમ છે. એક દશક અને છ એકમ બરાબર સોળ થાય. તો સોળ કેમ થાય? તો કે એકડે છગડે સોળ. તો આખા કોઠામાં લખ્યું છે એકડે છગડે સોળ, એકડે છગડે સોળ, એકડે છગડે સોળ. એની નીચે બાલ મિત્રો, એક દશક અને સાત એકમ. હવે એક દસનું જૂથ છે અને સાત એકમ જુદા છે. આપણે ભેગું ગણીએ. એક દશક એટલે દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર. એક દશક અને સાત એકમ બરાબર સત્તર થાય. સત્તર કેમ થાય? તો કે એકડે સાતડે સત્તર. આખા કોઠામાં લખેલું છે એકડે સાતડે સત્તર, એકડે સાતડે સત્તર, એકડે સાતડે સત્તર. એવી રીતે લખતું જવાનું છે અને બોલતું જવાનું છે. આગળ વાલ મિત્રો, એક દશક અને આઠ એકમ. તો એક દસનું જૂથ છે, દસ છે અને આઠ સળીઓ છૂટી છે. તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર. એક દશક અને આઠ એકમ બરાબર અઢાર થાય. તો અઢાર કેમ લખાય બાલ મિત્રો? તો કે એકડે આઠડે અઢાર, એકડે આઠડે અઢાર આપણને બે વખત લખેલું છે અને બાકી આપણે કોઠો પૂરો કરવાનો છે. આગળ બાલ મિત્રો, પાના નંબર અઠ્યોતેર ઉપર એક દશક અને નવ એકમ. એમાં પણ આપણે કોઠો પૂર્ણ કરવાનો છે. એક દશક એટલે દસનું એક જૂથ આપેલું છે અને દસ ગણવાના છે. એક દશક અને નવ એકમ છૂટા છે તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. એક દશક અને નવ એકમ બરાબર ઓગણીસ થાય. ઓગણીસ કેમ લખાય? તો કે એકડે નવડે ઓગણીસ, એકડે નવડે ઓગણીસ, એકડે નવડે ઓગણીસ, એકડે નવડે ઓગણીસ લખાય. હવે બાલ મિત્રો આગળ, તો કે એક દશક અને બીજું દશક. હવે નવ એકમ થયા પછી પાછું દસ દસ આવ્યા તો દસને આપણે પાછું જૂથ બનાવ્યું. તો એક દશક અને એક દશક બે દશક ભેગા થાય એટલે દસ ને દસ વીસ થાય. તો આપણે દસ એક દશક અને એક દશક બરાબર વીસ થાય. તો વીસ કેમ લખાય? તો કે બગડે મીંડે વીસ, બગડે મીંડે વીસ, બગડે મીંડે વીસ. બાલ મિત્રો, આ કોઠા તમારે પૂર્ણ મમ્મી પપ્પા પાસે અથવા ભાઈ બહેન પાસે પૂર્ણ કરવાના છે અને સમજવાનું છે કે એક દશકને એક એકમ એટલે અગિયાર, એક દશક અને બે એકમ એટલે બાર, એક દશક અને ત્રણ એકમ એટલે તેર, એક દશક અને ચાર એકમ એટલે ચૌદ, એક દશક અને પાંચ એકમ એટલે પંદર, એક દશક અને છ એકમ એટલે સોળ, એક દશક અને સાત એકમ એટલે સત્તર, એક દશક અને આઠ એકમ એટલે અઢાર, એક દશક અને નવ એકમ એટલે ઓગણીસ અને એક દશકને એક દશક એટલે વીસ થાય. બાલ મિત્રો, આગળ પાના નંબર ઓગણએંશી ઉપર આપણે સૂચના આપવામાં આવી છે કે વધારે વસ્તુના જૂથો પર સાચાની નિશાની કરો. બાલ મિત્રો, જે આપણે પહેલાં સંખ્યા ગણવાની છે ચિત્રની અને પછી ખાનામાં લખવાનું છે અને જે વધારે હોય એના ખાનામાં સાચાની નિશાની કરવાની છે. ચાલો બાલ મિત્રો, પહેલાં આપણે ઘોડા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. તો મેં ખાનામાં લખ્યું છે ચૌદ. બાજુના ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. એ તેર થયા. તો મેં ખાનામાં લખ્યું છે એકડે તગડે તેર. ચૌદ અને તેરમાં વધારે કોણ છે? તો કે ચૌદ. તો આપણે ચૌદના ખાનામાં સાચાની નિશાની કરી છે, તમારે પણ કરવાની છે. ચાલો બાલ મિત્રો, આપણે પાંદડા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. તો ખાનામાં મેં લખ્યા છે ચૌદ. બાજુના ખાનામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. એમાં સોળ થયા તો આપણે એમાં લખ્યું એકડે છગડે સોળ. તો વધારે કયા છે? તો ચૌદ પહેલાં આવે ને પછી સોળ આવે, એટલે વધારે સોળ થયા. તો આપણે સોળના ખાનામાં સાચાની નિશાની કરીશું. ચાલો બાલમિત્રો, આપણે દડા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. તો ખાનામાં લખ્યું છે પંદર. બાજુના ખાનામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો બાજુના ખાનામાં અગિયાર છે, તો એકમાં પંદર છે અને એકમાં અગિયાર છે, તો વધારે કયા છે? તો કે એકડે પાંચડે પંદર. તો એને આપણે સાચાની નિશાની કરીશું. નીચે બાલ મિત્રો કેરી આપી રહી છે. ચાલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર. આપણે કોઠા પૂર્ણ કર્યા એટલે સત્તર કેમ લખાય આપણને ખબર જ છે, એકડે સાતડે સત્તર. હવે બાજુની ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ. તો ઓગણીસ કેમ થાય? તો કે એકડે નવડે. તો વધારે કોણ થઈ? તો કે સત્તર પહેલાં આવ્યા તો એ નાની સંખ્યા છે અને ઓગણીસ પછી આવ્યા તો એમ મોટી સંખ્યા છે. તો આપણે ઓગણીસના ખાનામાં સાચાની નિશાની કરીશું. આગળ બાલમિત્રો, પાના નંબર આઠડે મીંડે એંસી ઉપર આપણને એક બલ ઓલા ગ્લોબનું ચિત્ર આપવામાં આવ્યું છે અને નીચે હાથીને બેસાડવામાં આવ્યું છે, રમકડું છે. તો આપણને આપણે અત્યાર સુધીમાં એકથી વીસ એકડા શીખી ગયા, તો આપણે એકથી વીસ એકડા જોડી અને ચિત્ર બનાવવાનું છે. તો ચાલો બાલ મિત્રો, આપણે એકડે એકથી જોડીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. આ આપણે અંક જોડીએ એટલે પાંચડાનું ચિત્ર બને છે. ડબલ લાઇનમાં લખ્યો હોય પાંચડાનું ચિત્ર બને છે. તમારી પાસે પુસ્તક હોય તો એમાં બનાવજો, નહીંતર આ પ્રવૃત્તિ મમ્મી પપ્પાની મદદથી નોટબુક નોટબુકમાં પણ કરી શકો છો. ચાલો બાલ મિત્રો, આગળ પાના નંબર એક્યાસી ઉપર આપણને સૂચના પ્રમાણે કરવાનું કીધું છે. આપણને સૂચના આપવામાં આવી છે કે ખૂટતી સંખ્યા લખો. વચ્ચેના ખાના ખાલી છે, પણ બાલમિત્રો મેં આમાં જવાબ લખીને પૂરી દીધા છે. તમારે જો પુસ્તક હોય તો એમાં પૂરવાના, નહીં તો નોટબુકમાં કરજો. જો પહેલાં દસ આપ્યા છે, વચ્ચે ખાલી છે, બાજુમાં બાર આપ્યા, તો વચ્ચે મેં લખ્યા અગિયાર, તો કે દસ, અગિયાર અને બાર એ ખૂટતી સંખ્યા એટલે વચ્ચે લખીએ તો આપણે સીધા સળંગ અંક બને છે. પછી બાર પછી તેર અને ચૌદ ખાલી છે અને સીધું લખ્યું છે પંદર, તો મેં વચ્ચે લખ્યું છે એકડે તગડે તેર ચૌદ, એટલે જો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર થયું. પછી પાછળ ખાના આપણને ખાલી આપવામાં છે, તેમાં લખશું પંદર પછી સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. આવી રીતે વચ્ચેની સંખ્યા આપણે લખીએ છીએ તો આપણે દસથી વીસ સુધી સંખ્યા લખાશે. બાલ મિત્રો, સોળ આપ્યા છે અને અઢાર આપ્યા છે, વચ્ચે ખાનું ખાલી છે, તો વચ્ચે શું આવશે? તો આપણે એકડે સત્તરે સત્તર લખીએ તો સોળ, સત્તર અને અઢાર. તેર આપ્યા છે, પંદર આપ્યા છે, તો વચ્ચે આપણે શું લખીશું? એકડે તગડે તેર પછી શું આવે? એકડે ચોકડે ચૌદ, તો તેર, ચૌદ અને પંદર. હવે સૂચના આપવામાં આવી છે અઢાર પછી શું આવે? તો બે ખાના ખાલી છે, તો એકડે આઠડે અઢાર પછી એકડે નવડે ઓગણીસ અને બગડે મીંડે વીસ આવે. ચૌદ પછી શું આવે? તો કે એકડે ચોકડે ચૌદ પછી એકડે પાંચડે પંદર અને એકડે છગડે સોળ આવે. પછીની સૂચના છે સોળ પહેલાં શું આવે? જો બાલ મિત્રો, અત્યાર સુધી પછીની આપી, ખૂટતી આપી, હવે આપણને પહેલાં કીધું છે. પહેલાં એટલે આપણે પાછું વળવાનું છે. સોળની પહેલાં શું આવે? સોળ પછી એકડે છગડે સોળ પછી એકડે સાતડે સત્તર આવે, તો એકડે છગડે સોળ પહેલાં શું આવે? તો કે એકડે પાંચડે પંદર આવે, તો એકડે પાંચડે પંદર, સોળ અને સત્તર થાય. નવની નવની પહેલાં અને પછીની, જો બાલ મિત્રો આપણને બે સંખ્યા માગી છે. નવની પહેલાં શું આવે? તો કે આઠ અડે આઠ, આઠ નવ અને નવની પછી તો કે મને દસ, તો કે આઠ નવ દસ થાય.
અઢારની પહેલાં અને પછીની સંખ્યા લખો. આપણે અઢારની પહેલાં શું લખશું? તો કે એકડે સાતડે સત્તર અને અઢારની પછી એકડે નવડે ઓગણીસ. તો કે સત્તર, અઢાર અને ઓગણીસ થાય. દસની પહેલાં અને પછીની સંખ્યા, આમાં પણ બંને સંખ્યા લખવાની છે બાલમિત્રો. તો દસની પહેલાં શું આવે? આપણે યાદ કરીને લખવાનું છે કે દસની પહેલાં નવ આવે અને દસની પછી અગિયાર આવે. તો કે નવ, દસ અને અગિયાર. આવી રીતે બાલમિત્રો આપણે એકથી વીસની સંખ્યા શીખ્યા, તો આપણે આવી રીતે લખશું તો પાકી સંખ્યા થઈ જશે. ચાલો બાલમિત્રો, આજે આપણે આટલું સમજ્યા. આવતા વિડીયોમાં આપણે આગળ વધીશું. કેમ બાલમિત્રો, મજા આવીને? આ પ્રેક્ટિસ તમે બુકમાં પણ કરજો અથવા મમ્મી પપ્પા પાસે નોટબુકમાં કરજો. આવતું અડધું એકમ નંબર પાંચ આપણે આવતા વિડીયોમાં શીખીશું. આવજો બાલમિત્રો.